નમસ્કાર ગુજરાત, આવનાર ચોવીસ કલાક માટે ગુજરાત થઈ જાય સાવધાન. રાજ્યની અંદર અઢાર જિલ્લાની અંદર યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. વરસાદીય સિસ્ટમનું જોર અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે. બંગાળની ખાડીની અંદર સક્રિય થયેલી હલચલ પણ તીવ્ર બનીને આગળ વધીને મ્યાનમારના વિસ્તારોમાં ટકરાતી જોવા મળી છે. સાથે જ મુંબઈના વિસ્તારોમાંથી આગળ વધીને આવેલું ગુજરાતમાં ચોમાસું દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં નિષ્ક્રિય બન્યું હતું, જે પણ હવે ફરી એકવાર સક્રિય થતા રાજ્યના અનેક ભાગોની અંદર વીજળીના કડાકા ભડાકાને થંડરસ્ટ્રોમ એક્ટિવિટીના કારણે રાજ્યની અંદર આવનારી ચોવીસ કલાક દરમિયાન પવનની તીવ્રતા સાથે ધોધમાર વરસાદ વરસવાને અંગે અનેક જિલ્લાઓની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ આવનારા પાંચ દિવસ સુધી ગુજરાતના વાતાવરણની અંદર પણ સતત બદલો અને પલટાવ જોવા મળવાનો છે, જેને જોતા આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેની સંપૂર્ણ માહિતી મેળવશું. કયા વિસ્તારોની અંદર આજે કેવો વરસાદ જોવા મળી શકે છે ને જે અંગે શું નવી આગાહી દર્શાવવામાં આવી છે, જેની પણ સંપૂર્ણ જાણકારી મેળવશું. તે ઉપરાંત રાજ્યની અંદર ચોમાસાની અસરોને જોતા જે વિસ્તારોમાં હજી પણ વાવણી જોવા નથી મળી તે વિસ્તારોમાં ક્યારે વાવણી જોવા મળશે, જે અંગે પણ નવી અપડેટ સામે આવી છે. સૌપ્રથમ માહિતી મેળવીએ તો અરબ સાગરના દરિયામાં સક્રિય બનેલી સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને અત્યારે ભારતના દરિયા કિનારાના વિસ્તારોમાં આ નવી સિસ્ટમ ટકરાતી જોવા મળી છે અને સિસ્ટમનું ભારે દબાણને જોર અત્યારે આગળ વધીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આ સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને બાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ અત્યારે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળ્યો છે. સાથે જ દરિયાની અંદર પણ મોટી હલચલ સર્જાતી જોવા મળી રહી છે અને દરિયો પણ ગાંડોતુર બનતો જોવા મળ્યો છે, જેને જોતા આજે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે મેઘમહેર જોવા મળી શકે છે. રાજ્યની અંદર સતત વાતાવરણની અંદર પલટો આવશે અને ગુજરાતની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે કાળા ડિબાંગ વાદળોની સાથે રાજ્યની અંદર ધોધમાર વરસાદ પડવા અંગે પણ મહત્વની આગાહી કરવામાં આવી છે અને જેમાં આજે સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથના વિસ્તારોની અંદર ભારે વરસાદ થવા અંગે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તેની સાથે સાથે જૂનાગઢના વિસ્તારોમાં પોરબંદર, અમરેલી, બોટાદનો જિલ્લો, ચોટીલાના વિસ્તાર, રાજકોટના વિસ્તારની અંદર ગોંડલ, જસદણ, જામનગરના વિસ્તારોની અંદર, મોરબીની સાથે સાથે સુરેન્દ્રનગરના જિલ્લાઓની અંદર પણ વરસાદને લઈને યલો એલર્ટ આજે દર્શાવવામાં આવી રહ્યું છે ને આમ સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં આ વરસાદી સિસ્ટમની તીવ્રતાની કારણે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ જોવા મળશે. તો દેવભૂમિ દ્વારકાની અંદર પણ હળવો વરસાદ પડી શકે છે. તે ઉપરાંત ભાવનગરની અંદર પણ મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ સાથે ધોધમાર વરસાદ વરસી શકે છે અને સૌરાષ્ટ્રની અંદર અત્યારે ટેમ્પરેચરની જો માહિતી મેળવીએ તો અઠ્યાવીસ ડિગ્રીથી લઈ છવ્વીસ ડિગ્રી અને ઓગણત્રીસ ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. તાપમાનની અંદર અત્યારે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર ઘટાડો જોવા મળ્યો છે, જેમાં બેથી ત્રણ ડિગ્રી સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. રાજ્યની અંદર ગરમી અને બફારામાંથી લોકોને રાહત મળતી જોવા મળી છે અને ઠંડક છવાયું વાતાવરણ પણ અત્યારે રાજ્યની અંદર વરસાદ પડવાના કારણે ફેલાતું જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ચોમાસું મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. નિષ્ક્રિય બનેલું ચોમાસું ફરી એકવાર સક્રિય થવાના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે, જેને જોતા આજે આમોદનો વિસ્તાર, ભરૂચ, રાજપીપળાના વિસ્તારોની અંદર, સુરતની વિસ્તારોની અંદર, વ્યારાના વિસ્તારો, નવસારી, ડાંગ, વલસાડની સાથે આહવાની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે ભારે મેઘતાંડવ વરસી શકે છે, જેમાં વ્યારા અને આહવાના વિસ્તારોની અંદર પણ આજે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ચોમાસું ફરી એકવાર મજબૂત બનવાના કારણે અને અરબ સાગરમાંથી ફૂંકાતા તીવ્ર પવનોની ગતિવિધિઓ આગળ વધીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આ સિસ્ટમો ટકરાવાની સાથે જ ભારે દબાણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે રાજ્યની અંદર આજે આવનાર ચોવીસ કલાક દરમિયાન પવનની તીવ્રતા સાથે મેઘમહેર જોવા મળશે તેવું પણ અનુમાન મૂકવામાં આવી રહ્યું છે. જોકે કચ્છની અંદર પણ હવે ધીમે ધીમે પલટો આવી રહ્યો છે અને સિસ્ટમ આગળ વધીને કચ્છના વિસ્તારોની અંદર પણ પોતાની અસરો અને પોતાનું જોર વધારતી જોવા મળી છે, જેમાં આજે લખપત, ગા બાડેલીના વિસ્તારોની અંદર અને ગાંધીધામના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. રાપરના વિસ્તારોની અંદર, ખાવડ, નળિયા અને માંડવીના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે આવનારી ત્રણ કલાક દરમિયાન વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે અને કચ્છની અંદર મોટા પલટા સાથે ઝરમર ઝરમર અને હળવા વરસાદ અંગે પણ કચ્છના વિસ્તારોની અંદર મોટી આગાહી આજે દર્શાવવામાં આવી છે. જોકે મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદીય સિસ્ટમ તીવ્ર બનવાની સાથે જ ભયંકર સ્વરૂપ ધારણ કરતી જોવા મળી રહી છે, જેને જોતા મધ્ય ગુજરાતની અંદર પણ વાતાવરણ અત્યારે બદલાતું જોવા મળી રહ્યું છે અને પવનની ગતિવિધિઓ પણ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યંત તીવ્ર બનેલી જોવા મળી છે. અને આવનારી કલાકોની અંદર મધ્ય ગુજરાતની અંદર પણ કાળા ડિબાંગ વાદળો છવાયેલા જોવા મળશે. ધોધમાર વરસાદ પડી શકે છે, જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, વડોદરા, બોડેલીનો વિસ્તાર, દાહોદ, છોટા ઉદયપુર, ગોધરા, લુણાવાડા અને મહીસાગરના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાતાવરણ અત્યંત તીવ્ર અને મજબૂત બનતું જોવા મળી રહ્યું છે, જેમાં પણ અનેક વિસ્તારોમાં ભારે વરસાદને લઈને મોટીને મહત્વની આગાહી કરવામાં આવી રહી છે. આમ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમના દબાણને મજબૂત સિસ્ટમ થવાના કારણે ચોવીસ કલાકની અંદર કડાકા ભડાકા સાથે, થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે અને પવનોની તીવ્રતા સાથે વરસાદ વરસી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર હવે ધીમે ધીમે વાતાવરણ બદલાતું જોવા મળી રહ્યું છે અને ઉત્તર ગુજરાતની અંદર આજે હળવો વરસાદ જોવા મળશે જેવી પણ આગાહી કરવામાં આવી છે, જેમાં હળવા વરસાદની મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે અને જેમાં જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પવનની તીવ્રતા સાથે ધીમો વરસાદ જોવા મળી શકે છે, પરંતુ મહેસાણાના અમુક વિસ્તારો અને પાટણના અમુક વિસ્તારોની અંદર સિસ્ટમની તીવ્રતાના કારણે જોર વધતું જોવા મળી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. આમ રાજ્યની અંદર નિષ્ક્રિય બનેલું ચોમાસું સક્રિય થવાના કારણે અનેક જિલ્લાઓની અંદર અને અનેક તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ જોવા મળી રહ્યો છે અને આજે ગુજરાતની અંદર ત્રણ ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ પણ પડી શકે છે જેવું પણ અનુમાન નવી સિસ્ટમોને લઈને ચોમાસા મજબૂત બનવાને કારણે નવી આગાહી કરવામાં આવી છે. સાથે જ વાવણી લાયક વરસાદ અંગે પણ જાણકારી જાહેર કરવામાં આવી છે કે આજથી લઈને રાજ્યની અંદર ચોમાસું મજબૂત બનતું જોવા મળી શકે છે અને ત્રણ જુલાઈ સુધીની અંદર જે પણ વિસ્તારોમાં હજી પણ વાવણી જોવા નથી મળી તે સંપૂર્ણ વિસ્તારોની અંદર આંધી, તુફાન, વંટોળ સાથે ચોમાસું અત્યંત ભયંકર બનતું જોવા મળશે અને જેના કારણે ત્રણ જુલાઈ સુધીની અંદર રાજ્યના જે પણ વિસ્તારોમાં હજી પણ વાવણી નથી થઈ તે સંપૂર્ણ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ચોમાસું આગળ વધીને તમામ જિલ્લાઓની અંદર સાર્વત્રિક વરસાદ લઈને આવી શકે છે જેવી પણ મોટી આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં આવતીકાલ દરમિયાન વરસાદીય સિસ્ટમનું જોર સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપરથી ધીમે ધીમે આગળ વધીને કચ્છના વિસ્તારોની અંદર, કચ્છના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનું દબાણ આવતીકાલ દરમિયાન જોવા મળી શકે છે. તો એ ઉપરાંત તે પછીના દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ફરી એકવાર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અરબ સાગર ઉપરથી આવતા પવનો અને મુંબઈના વિસ્તારોમાંથી આગળ વધતી સિસ્ટમના જોરના કારણે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આવનારી અડતાળીસ કલાક દરમિયાન ફરી એકવાર ગાજવીજ સાથે અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવા અંગે યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આવનારા પાંચ દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર સતત વાતાવરણ બદલાયેલું જોવા મળશે, જેમાં દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે ભયંકર ધોધમાર વરસાદ આવનાર પાંચ દિવસ સુધી ગુજરાતમાં જોવા મળી શકે છે જેવી પણ અગત્યની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. તો અરબ સાગરના દરિયામાં સક્રિય બનેલી સિસ્ટમ આગળ વધીને અત્યારે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની સાથે સાથે બેંગલુરુના વિસ્તાર, દરિયા કિનારાના વિસ્તારો, મદુરાઈની અંદર, બેંગલવીના વિસ્તારોની અંદર અને મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમ તીવ્ર દબાણથી ટકરાતી જોવા મળી છે અને જેના કારણે અરબ સાગરની અંદર મોટી હલચલ અત્યારે પવનની તીવ્રતાની જોવા મળી રહી છે અને અરબ સાગરની અંદર પવન અત્યારે એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો ને બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનની ગતિવિધિથી અત્યારે ભારે ઝડપ સાથે તીવ્ર આંધી તુફાન સાથે પવન ફૂંકાતો જોવા મળ્યો છે. બંગાળની ખાડીમાં પણ લાંબા સમયના વિરામ બાદ નવી એક સિસ્ટમ, નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે બંગાળની ખાડીની અંદર પણ મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. આ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી ધીમે ધીમે આગળ વધીને મ્યાનમારના વિસ્તારોની અંદર ભારે અસર અત્યારે દર્શાવતી જોવા મળી રહી છે. મ્યાનમારના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે જોર જોવા મળ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ આવી રીતે બંગાળની ખાડીના અડીને આવેલા વિસ્તારો એટલે કે વિશાખાપટ્ટનમનો વિસ્તાર, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર પણ પોતાનું જોર વધારતી જોવા મળી રહી છે. આમ ગુજરાત રાજ્યની અંદર અને તેના આજુબાજુના સંપૂર્ણ વિસ્તારોની અંદર, રાજસ્થાનના વિસ્તારોની અંદર પણ ભારે પવનની ગતિવિધિઓ સાથે તીવ્ર દબાણ કારણે આજે પવનની તીવ્રતા સાથે ધોધમાર વરસાદ પડી શકે છે. આમ ગુજરાતની અંદર અને તેના આજુબાજુના રાજ્યોની અંદર પણ પવનની તીવ્રતા સાથે ફરી એકવાર ચોમાસું મજબૂત બનવાના કારણે ધોધમાર વરસાદ પડી શકે છે, જેવી મોટીને મહત્વની આગાહી હાલ દર્શાવવામાં આવી રહી છે.